નમસ્કાર મિત્રો, rypy learning હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો આજનો આપણો JEE NEETમાં ટોપિક છે કાર્ય ઉર્જા પાવરની અંદર સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જા પાર્ટ 2. તો મિત્રો, એમાં યાંત્રિક ઉર્જા જોઈએ. આપણે પાર્ટ 1ની અંદર સ્થિતિ ઉર્જા, સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા, ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનો અભ્યાસ કર્યો. પાર્ટ 2ની અંદર યાંત્રિક ઉર્જા. તો યાંત્રિક ઉર્જા કોને કહેવાય? પદાર્થની ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના સરવાળાને યાંત્રિક ઉર્જા કહેવામાં આવે છે. કે ગતિ ઉર્જા, યુ સ્થિતિ ઉર્જા અને એ યાંત્રિક ઉર્જા છે મિત્રો. હવે સંરક્ષી બળોની અસર હેઠળ યાંત્રિક રીતે અલગ કરેલા તંત્ર માટે યાંત્રિક ઉર્જા અચળ રહે છે. પણ મિત્રો કન્ડિશન શું છે? બળ સંરક્ષી બળ હોવું જોઈએ તો યાંત્રિક ઉર્જા કેવી રહે? અચળ. અચળ એટલે આપણે આવું પણ લખી શકાય, delta K plus delta U is equal to શું આવે? આનો ફેરફાર, આનો ફેરફાર, પણ આ અચળ છે એટલે અચળનો ફેરફાર 0. Delta K plus delta U બરાબર 0 અથવા ડેલ્ટા ઈ બરાબર 0. તો સંરક્ષી બળ વડે અને અસંરક્ષી બળ વડે થતું કાર્ય આપણે જોઈએ છીએ. સંરક્ષી બળ વડે થતું કાર્ય પદાર્થને, મિત્રો સંરક્ષી બળ અને અસંરક્ષી બળ કાર્યનો ટોપિક આમાં કેમ લીધો છે? કારણ કે આપણે ડેફિનેશન સંરક્ષી બળની શું આપી? શું આપી? સ્થાન પર આધાર ન રાખે અને ઉર્જાના ટોપિકમાં આવે છે સંરક્ષી ક્ષેત્રની વ્યાખ્યા, એટલે આપણે આની અંદર લીધી છે. તો સંરક્ષી બળ વડે થતું કાર્ય પદાર્થને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે માર્ગની પસંદગી પર આધાર રાખતું નથી, માત્ર પ્રારંભિક અને અંતિમ સ્થાન પર આધાર રાખે છે. મિત્રો જો પદાર્થને આપણે એથી બી માર્ગે ત્રણ જુદા જુદા માર્ગે લઈ જવો છે. એક છે આ માર્ગ, આ બીજો માર્ગ, આ ત્રીજો માર્ગ. તો ત્રણેય કિસ્સામાં મિત્રો કાર્ય શું થશે? એક સરખું, ઇક્વલ ટુ. ક્યારે? સંરક્ષી બળ વડે થતું કાર્ય. અથવા મિત્રો ચલબળ માટે આવી રીતે પણ સંકલન સ્વરૂપે આપણે લખી શકાય છે. આ ડીએલ છે ત્રણે ત્રણ માર્ગ માટે. તો સંરક્ષી બળ વડે પદાર્થને બંધ માર્ગ પર ગતિ કરાવતા થતું કાર્ય શૂન્ય છે. બહુ સરસ મજાનું વિધાન છે. કેમ? તો કે તમે અહીંયાથી અહીંયા જાઓ અને ફરીવાર અહીંયા પહોંચો તો સ્થાનાંતર શું થાય? 0. અહીંયાથી બી પર ગયા એટલે W is equal to A to B, અને બીથી એ પર ગયા તો W is equal to B minus A થાય. વિરુદ્ધ દિશા થઈ એટલે કુલ કાર્ય શું આવે? શૂન્ય. કારણ કે તમારે જો આને આવી રીતે કરવું હોય હવે આને તમારે ફેરવવું હોય તો માઇનસ લેવું પડે. ધારો કે આ ડબલ્યુ છે અને આને મારે ફેરવવું હોય તો માઇનસ લેવું પડે. બીથી એ છે અને એથી બી કરવું હોય તો માઇનસ ડબલ્યુ થાય. બેનો સરવાળો શું થાય? શૂન્ય છે. અથવા મિત્રો આવું પણ લખી શકાય, આનો મતલબ છે બંધ સંકલન. બંધ માર્ગ માટે કુલ સંકલન થાય શૂન્ય થાય, એટલે કાર્ય શું થાય? શૂન્ય થાય. અહીંયા એલ આવશે. આ સંરક્ષી બળની મિત્રો વાત કરી. અસંરક્ષી બળની વાત કરીએ તો અસંરક્ષી બળ વડે થતું કાર્ય પદાર્થને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે પસંદ કરેલા માર્ગ પર આધાર છે. જેમ કે આવી રીતે, બરાબર, પદાર્થને એ બિંદુથી બીજા બિંદુએ આપણે લઈ જવો છે, બરાબર. આ બાજુ ઘર્ષણ બળ લાગે છે, તો ઘર્ષણ બળ છે ને મિત્રો અસંરક્ષી બળ છે. ધારો કે એમ દળના એક બ્લોકને એક્સ જેટલું અંતર કાપી બિંદુ એથી બી સુધી લઈ જવો છે. આ માટે ઘર્ષણ બળની વિરુદ્ધમાં આ થતું કાર્ય આટલું થશે. આ ઘર્ષણ બળ છે, આ છે સ્થાનાંતર, બળ ગુણ્યા સ્થાનાંતર. અને જો ફરી પાછો બીથી એ લાવવામાં આવે તો પણ, કારણ કે ઘર્ષણ વિરુદ્ધ તરફ લાગશે, તો પણ મિત્રો એટલું જ ઘર્ષણ બળ થશે અને ટોટલ બેનો સરવાળો આટલો થશે. એટલે શું થાય? કુલ કાર્ય શૂન્ય થશે નહીં. એટલે આને શું કીધું? અસંરક્ષી બળ કીધું છે. ઘર્ષણ બળ કેવું છે? અસંરક્ષી બળ છે, જેમાં બંધ માર્ગ માટે કાર્ય શૂન્ય ન થાય, ફરીવાર એ સ્થાને આવતા તો અસંરક્ષી બળ છે અને ક્ષેત્ર અસંરક્ષી ક્ષેત્ર છે મિત્રો. હવે આપણે સ્કૂલેથી ઘરે પહોંચી બીજું ઉદાહરણ જોઈએ. બસ જે અલગ અલગ રસ્તે ચાલે તો શા માટે મિત્રો ડીઝલની માત્રા બદલાઈ જશે? શા માટે? કારણ કે બસ જ્યારે ચાલે છે ત્યારે ઘર્ષણ બળ લાગે છે અને ઘર્ષણ બળ કેવું છે? અસંરક્ષી બળ છે, બરાબર છે. તો એમાં અલગ અલગ માર્ગે કાર્ય અલગ અલગ થાય છે, એટલે મિત્રો અલગ અલગ આપણું ડીઝલ બળે છે, અલગ અલગ આપણું ઈંધણ બળે છે મિત્રો. નેક્સ્ટ, સંરક્ષિત ક્ષેત્ર માટે બળ અને આપણે સ્થિતિ ઉર્જાનો સંબંધ જોઈએ છે. તો એમનો સંબંધ છે સ્થિતિ ઉર્જાનું સ્થાનાંતરની સાપેક્ષ વિકલિતનું ઋણ મૂલ્ય, અને વિકલન કરો એનું ઋણ મૂલ્ય એ શું આપે છે? બળ આપે છે. બહુ અગત્યનું વિધાન છે. ક્યારે? સંરક્ષી બળોની બાબતમાં મિત્રો. સંરક્ષી બળોની બાબતમાં સ્થાનની સાપેક્ષ સ્થિતિ ઉર્જાના વિકલિતનું ઋણ મૂલ્ય, વિકલન કરી એનું ઋણ મૂલ્ય લેવામાં આવે છે, એ શું આપે છે મિત્રો? બળ આપે છે.
અને અસંરક્ષી બળની વાત કરીએ તો અસંરક્ષી બળો વડે થતું કાર્ય તંત્રમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહિત થતું નથી. સંરક્ષી બળમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહિત થાય, જ્યારે અસંરક્ષી બળમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહિત થતું નથી. જેમ કે ઘર્ષણ બળ એ અસંરક્ષી બળ છે, તો એમાં કાર્ય ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે. શું થાય? ઉષ્મા સ્વરૂપે વ્યય પામે છે. અસંરક્ષી બળોના કિસ્સામાં યાંત્રિક ઉર્જા સંરક્ષણનો નિયમ જળવાતો નથી અને બળનું મૂલ્ય સ્થિતિ ઉર્જાનું વિકલન કરી મેળવી શકાતું નથી. મેળવી શકાય પણ સંરક્ષી બળો માટે. તો વિદ્યુત બળ છે, ચુંબકીય બળ છે, ગુરુત્વીય બળ છે, પુનઃસ્થાપક બળ, આ બધા સંરક્ષી બળ છે. જ્યારે મિત્રો ઘર્ષણ બળ એ અસંરક્ષી બળ છે. સ્થિતિ ઉર્જા માત્ર સંરક્ષી બળો માટે ગણવામાં આવે છે. આ બધા જ વાક્યો ખૂબ એટલે ખૂબ મિત્રો અગત્યના છે. ત્યારે બળની વિરુદ્ધમાં કાર્ય થતું હોય ત્યારે કાર્ય પદાર્થ પર, શબ્દ પર ધ્યાન આપજો મિત્રો, બળની વિરુદ્ધમાં કાર્ય થતું હોય ત્યારે પદાર્થ પર તેની સ્થિતિ ઉર્જાના સ્વરૂપમાં સંગ્રહાય છે. આમ સ્થિતિ ઉર્જા એ કાર્યની જ રજૂઆત છે. એટલે આપણે શું કરીએ? સ્થિતિ ઉર્જા is equal to minus W. એટલે આગળ સ્થિતિ ઉર્જાના સૂત્રમાં આપણે W is equal to 1 half K x square લીધું, પણ યુ શું લીધેલું? Minus 1 half K x square. Okay, કારણ કે વિરુદ્ધમાં સંગ્રહાય છે અને વિરુદ્ધ છે એટલે મિત્રો ઋણ નિશાની આવે છે. બળની વિરુદ્ધમાં કાર્ય થતું હોવાથી ઉર્જા ઋણ ગણવામાં આવે છે. F is equal to minus du by dr. હવે બળ એ સદિશ રાશિ છે, જ્યારે સ્થિતિ ઉર્જા અદિશ રાશિ છે મિત્રો. આથી ત્રિપરિમાણમાં આના ત્રણ ઘટકો પાડી શકાય આવી રીતે. આ ડેલ છે, del U by del x plus del U by del y, Y ઘટક માટે, અને ઝેડ ઘટક માટે આ શું આવશે? Del U by del Z આવશે. ઓકે, અને ઋણ નિશાની આપણે કોમન કાઢી નાખીએ, ત્રિપરિમાણ માટે આવશે. અને અલગ અલગ એક એક આપણે અદિશ સ્વરૂપે જુઓ ને કોઈ એક જ દિશામાં, એક્સ દિશા માટે, વાય દિશા માટે અને ઝેડ દિશા માટે, અને ખંડશઃ અલગ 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 સેપરેટ એના વિકલિતો કહેવાય છે મિત્રો, એક એક દિશા માટે મેળવી શકાય છે. સ્થિતિ ઉર્જા વક્ર વિરુદ્ધ કણના કેન્દ્રથી અંતર વિરુદ્ધના આલેખને તેના સ્થિતિ ઉર્જા વક્ર કહે છે, જે બિંદુઓ પાસે સ્થિતિ ઉર્જા મહત્તમ કે લઘુત્તમ આપે છે. આજે આપણે આલેખ જોયો ને, આ એ સ્થિતિ ઉર્જા માટેનો આલેખ છે કે R0 અંતરે શું હોય? અમુક ચોક્કસ અંતરે સ્થિતિ ઉર્જા મહત્તમ હોય છે. એનાથી શું થાય? ઓછું અંતર અહીંયા હોય, બરાબર, કે વધારે અંતર હોય ત્યારે સ્થિતિ ઉર્જા શું થાય? વધી જાય, ઘટી જાય. ચોક્કસ અંતરે જ બે કણ માટે સ્થિતિ ઉર્જાનું મૂલ્ય મહત્તમ હોય છે અને સ્થિર રહી શકે છે.
Du by dx is equal to 0, minus લગાડીએ, du by dx is equal to 0. આ સ્થિતિને સંતુલન કહેવામાં આવે છે. સ્થિતિ ઉર્જાનું વિકલન એટલે શૂન્ય થશે. યુ વિરુદ્ધ એક્સના આલેખના આધારે કેટલા અંતર સુધી બળ આકર્ષી કે અપાકર્ષી પ્રકારનું છે તે જાણી શકાય છે. જો મિત્રો ઢાળ ધન હોય તો F is equal to du by dx ઋણ લેવામાં આવે છે, આથી બળ આકર્ષી પ્રકારનું થશે. જો ઢાળ ઋણ, આથી બળ એફ ધન આવે તો બળ અપાકર્ષી બળનું થાય છે. ઢાળ ધન હોય મિત્રો તો બળ આકર્ષી પ્રકારનું, અને ઢાળ ઋણ હોય, બરાબર છે, તો બળ શું થાય? અપાકર્ષી પ્રકારનું છે. પણ બહુ સરસ મજાના એમસીક્યુ છે. આલેખમાં R0 પહેલા બળ અપાકર્ષી પ્રકારનું છે અને જ્યારે R0 પછી બળ છે આકર્ષી પ્રકારનું છે. આગળ જે આપણે આલેખ જોયો હતો ને એની અંદર. તો thank you મિત્રો. આ આપણે સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જા પાર્ટ 2 બધા જ સૂત્રો, બરાબર, બધા જ સિદ્ધાંતોની રજૂઆત કરી અને સવિસ્તૃત આપણે JEE NEETમાં નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે એમસીક્યુ જોઈશું એની અંદર આ કેવી રીતે યુઝ કરવો એ આપણે સ્પષ્ટપણે આપણે સમજાવીશું. Thank you મિત્રો.